દ્વારકાધીશ મિત્રો, નવા વિડીયો સાથે તમારું સ્વાગત છે. હું છું દીપક ભરવાડ. હવે અટાણે તો આમાં ગાયું સરે છે અને આ તો ગામડાના માલધારીઓનું આ રીતેનું જીવન હોય એ બધી આમાં બધી વિડીયો મૂકું છું, તો જોતા રહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગાયું ભેહું સરે છે, આગળ મળીએ. હવે સરાવા નીકળી ગયા છે સવારમાં, જોવો તમે. એટલે આવું બધું છે, રખડાવી છે બધી આમાં. તો અમારા ગામડાના ગોવાળિયાઓનું બધું આવું હોય. સવારમાં આઠ નવ વાગ્યા કાઢી ગાયો ભેહું અને સારવા નીકળી જાય. કંઈ જંગલ વિસ્તાર જેવું હોય નહીં, એટલે આપણે આ રીતે સારતા હોય બધી શેઢા પાળામાં ને બધી એ રીતના આપણે વ્લોગ આવે. અને જંગલમાં તો આપણે ગીરના માલધારીઓ તો હું સવારમાં નીકળી જાય અને સાંજે ઘરે આવે, એટલે આપણે ગામડામાં તો એ ટાઈપનું કાંઈ હોય નહીં. ગીરની ઘોડે કાંઈ ખડે એવા બધા ન હોય, માપે હોય. એવું છે માલધારીનું જીવન ગામડાવાળા. સરવાનું તો શિયાળામાં સારું હોય, કપાની ભેળ ને એવું આવે માંડવીની સિઝન, ત્યારે ગાયું ભેહુંને સરવાની બહુ સારું હોય, ખડ ને એવું બધું. તો આગળ આપણે મળીએ, વ્લોગમાં બન્યા રહેજો. જો આ બાજુ લઈ લીધી છે પુલ પાસે, ગાયું ભેહું આમાં શીરશે. હવે આપણે આગળ હતા પણ પાછા અહીંયા મગ નાખતા હતા, પાછા ગાયુંને આ બાજુ લઈ લીધી, આમાં મગ ખાય છે ભેહું બધે પોળા કરી દીધા. હવે આપણે પાછી ગાંહડી બાંધતા આવી, પાછા મળી આગળ. બારક જેવું વાગી ગયું છે ને ગાયું ભેહું મગ ખાય છે. હમ.
ખવડાવીને મગ ખવડાવીને આમાં ઉતારી દીધા પાછા, તમે જોઈ શકો છો. હવે આમાં બધી રખડ છે, શેરશે. તો મારો વ્લોગ તમને સારો લાગતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરી મારા વિડીયો તમારા સુધી પહોંચે. તો આ બધા આમાં રખડે છે ગાયો ને ભેહું. આમાં વેલ સારી છે એટલે ખાહે. ગામડાના ગોવાળોનું કંઈક આવું જીવન હોય, બધી ગાયો ભેંસો આમ આમ સરાવતા હોય. બા આ સડકના કાંઠામાં બધી સરસ ગાયું ભેહું. આમાં વેલ થઈ ગઈ છે, બહુ પાણી ભરાણું તે ધીમે ધીમે સરતા આવે છે ને હાલ્યો જાય ને માલ આગળ આમ. ધીમા ધીમા જો માલ પડ્યો છે ને બાકી ગટરુમાં.
સરતા આવે છે હમણાં. વેલા છે હારા, ખડાઈ છે. આ બાજુ જ ખાલી આપણે ઝાડવા છે કડવા. કાંઠામાં સારું છે, ગાયું ખાય એવું, ભેહું ખાય એવું. તમે અઘેડો અઘેડા બહુ થઈ ગયા એટલે ખાય છે ગાયું. હા, જો પાછળ ગાયું હાલી આવે છે ને વેલા છે ધોમ. તણે ગાયું ને મજા આવશે સરવાની. જો વેલા બધા ખાતી આવે ગાયું ને ભેહું. આમાં બધી રખડ છે આ વેલાઓમાં. તો ધીમે ધીમે હેલો જ આવે પાછો. હવે વેલામાં સોટી ગયું છે ગાઉ, હમણાં સરે છે. જો વેલામાં સોટી ગયા છે ગાઉં ને ભેહું. સુકાઈ ગયું છે તે વેલ છે હારી અને વેલ છે હારી અને ગાયું ભેહું ને સરવામાં મજા આવે છે. પાણી સુકાઈ ગયું છે આ ખાડામાં.
ગાયુંને અહીંયા બેહારી દીધી છે ને ભેહું તો સરે છે. ગાયો હવે બેહી જાય. હવે ભાત આવે છે બપોરા કરી લેવી, પછી આગળ આપણે મળીએ. જોયો ગાયું બેહી ગઈ છે. ભાત આવી ગયું છે, હવે બપોરા કરી અને પાછા મળીએ. તો બપોરા કરીને પાછા મળીએ. ગાયું ભેહુંને પાછી ઊભી કરી દીધી છે. બપોરા થઈ ગયા હતા અને વાગ્યા છે ત્રણ. તો આમાં બધી પાછો સરસ્યો માલ. જો આમાં પોયળા છે બધે. હવે આગળ મળીએ પાછા આપણે. ફાઇનલી હવે ગાયો ભેહું આમાં સરે છે, જોવો તમે. આમાં બધી પોયળા છે ગાયું ભેહું. સરવાનું આજ સારું છે. આ બાજુ આવ્યા છે સડક બાજુ, થોડોક આગળ લઈ લીધો છે માલને, ગાયું ભેહું આગળ લઈ લીધા છે. સરવાનું સારું છે. ગાયું ભેહું તરસી થઈ ગઈ છે. હવે આમ નદીએ ઉતારી જાય પાણી, તો આપણે પાણીએ પાછા મળીએ નદીએ. તો ગાયું ભેહુંને હવે તરસા થયા છે, એટલે આગળ પાછા મળીએ આપણે. વિડીયોમાં બન્યા રહેજો. પાણીએ જ આવી છે ગાઉ ભેહું લઈને.
ગાયું ને ભેહું પાણી ઉતરી ગયું હતું. ઓ ડોબા અહીંયા પીવે છે પાણી ખાડાઓમાં. ઓ ગાઉ પીને વહી ગયો હવે પાણી. ઓ જો માલે પાણી પી લીધું ગાયું ને ભેહું. હવે આગળ મળીએ પાછા. મગના છોડવા નાખેલા પીડ્યા છે, હાંજ વેળાનું ટાણું છે અને ગાયું ખાય છે અટાણે મગ. ધીમે ધીમે માલ હવે ઘર કોઈ રાખી દઉં. આ બ્લોગ કેવો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણે આવતા વિડીયોમાં પાછા મળીશું. તો ડાયરો ને દ્વારકાધીશ.